નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ગરમી અને વરસાદ બંનેની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ બધા જ એવું કહી રહ્યા છે કે ગરમીમાં આંશિક ઘટાડો થશે, એટલે અત્યાર સુધી જે 41 ડિગ્રી, 42 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું હતું એમાં રાહત મળવાની છે. પણ માર્ચ એન્ડિંગ અને એપ્રિલની જે શરૂઆત છે એમાં અમુક વિસ્તારોમાં માવઠા પડવાની સંભાવના છે. અલગ અલગ માધ્યમોમાં અલગ અલગ જે કહેવાય સેટેલાઇટ છે, મેપમાં બધું જ ખૂબ અલગ અલગ બતાવે છે કે ક્યાંક વરસાદ બતાવે છે, ક્યાંક નથી બતાવતા. વિંડીમાં જોઈએ તો આપણને વરસાદ નહીં દેખાડે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પસાર થાય છે એની અસરને કારણે માવઠાની સંભાવના છે ખરી. હવામાન વિભાગ પરેશભાઈએ પણ એ સંભાવના વ્યક્ત કરી છે. પહેલાં વિંડીમાં વરસાદની આગાહી જે કરવામાં આવી રહી છે એના ઉપર નજર કરીએ તો ખ્યાલ આવશે કે ઉપર આપણે જે વાત કરીએ છીએ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સતત પસાર થાય છે એની કારણે લેહ, લદ્દાખ અને કાશ્મીરના વિસ્તારોમાં અત્યારે હિમવર્ષા થઈ રહી છે અને અરબ સાગરમાં એક સિસ્ટમ બની છે. બંનેના કારણે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ આ બધી જ જગ્યાએ વાતાવરણમાં પલટો આવશે. 2 દિવસ પછી વાતાવરણમાં પલટો આવવાની સંભાવના છે અને સાથે તાપમાન જે છે અત્યાર સુધી આપણે જોતા હતા એ 40 ડિગ્રીને પારનું તાપમાન જે હતું એ તાપમાન ઓછું થઈ જશે અને હવે આજથી આંશિક રાહત ગરમીમાં રહેવાની છે અને પછી 2 દિવસ પછી વાતાવરણમાં પલટો આવી શકે છે. 2 દિવસ પછી વાતાવરણમાં પલટો આવી અને અમુક જગ્યાએ એટલે દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની આસપાસ વરસાદની સંભાવના છે, માવઠાની સંભાવના છે. કારણ કે અરબ સાગરમાં એક સિસ્ટમ બની છે જેના કારણે દક્ષિણના જેટલા પ્રદેશો છે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે અને એટલે જ ગુજરાતમાં પણ એ વરસાદ આવી શકે છે, માવઠું પડી શકે છે. સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનો છે, પણ ખેડૂતોએ અત્યારે જે પાક લેતા હોય એમાં થોડું ધ્યાન રાખવાનું છે, કારણ કે હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ બંને માવઠાની આગાહી કરી રહ્યા છે. માવઠા સિવાય ગરમીની વાત કરીએ, જે આપણે એવું કહી રહ્યા છીએ કે ગરમી ઓછી થવાની છે, તો કેટલી ઓછી થવાની છે? કારણ કે ગુજરાતમાં અત્યાર સુધી આપણે એવું જોયું કે જે ગરમીની શરૂઆત છે એમાં જ 40 ડિગ્રીને પાર તાપમાન પહોંચ્યું છે. આજથી જે તાપમાન ઓછું થવાનું છે તો કેટલું ઓછું થવાનું છે? તો બપોરની સ્થિતિ આપણે જોઈએ તો અમદાવાદ, સુરત, જામનગર આ બધા વિસ્તારોમાં 39 ડિગ્રી, 37 ડિગ્રી એની આસપાસનું તાપમાન રહેવાનું છે. સાંજ પડતા સુધીમાં થોડું ઠંડુ થઈ જશે, એટલે ગઈકાલ અને 2 દિવસથી જે ગરમી પડતી હતી એના કરતાં તો ઓછી જ ગરમી પડવાની છે. આગામી 2-3 દિવસ સુધી તાપમાન આજ જળવાઈ રહેશે. 35થી 40 ડિગ્રીની વચ્ચે બધા જ વિસ્તારોમાં ગરમી પડવાની સંભાવના છે. એટલે જે આપણે હીટવેવની વાત કરતા હતા એટલી વધારે ગરમી નથી પડવાની, સામાન્ય ગરમી પડશે. 38 ડિગ્રી વડોદરામાં, અમદાવાદમાં 37, સુરતમાં 34. સુરતમાં જે પહેલાં આપણે જોયું કે 42 ડિગ્રીની આસપાસ તાપમાન હતું એ ઓછું થઈ ગયું છે. આ બાજુ ભાવનગર, ઉનાવાળો જે પટ્ટો છે ત્યાં પણ ઠંડક થવાની છે. એટલે જે કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે ગરમી પડી રહી હતી એમાં સામાન્ય ઘટાડો થયો છે. અમદાવાદ, વડોદરા જેવા શહેરોમાં પણ ગરમીમાં જે ઘટાડાની વાત કરી હતી એ ઘટાડાની શરૂઆત આજથી થઈ ગઈ છે, પણ 28-29 તારીખની આસપાસ માવઠાની સંભાવના છે. એપ્રિલ 1 સુધી એ સંભાવના હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત કરી રહ્યા છે. જો વરસાદ નથી પડતો તો એ ખૂબ સરસ છે, કારણ કે બહુ જ બધા ખેડૂતોને એનાથી નુકસાન થઈ શકે છે. કેરીનો પાક હોય કે બીજું કંઈ પણ હોય એને નુકસાન થઈ શકે છે, એટલે આમ માવઠાની સંભાવના છે અત્યારે, પણ આપણે ખૂબ વહેલા છીએ. જો માવઠું પડવાનું હશે તો એના 1-2 દિવસ પહેલાં જ જે અલગ અલગ માધ્યમો છે એ માધ્યમોમાં બતાવવામાં આવશે. અત્યારે વિંડીમાં માવઠાની કોઈ સંભાવનાઓ નથી દેખાઈ રહી. હવામાન વિભાગ કહી રહ્યા છે કે માવઠું પડવાનું છે, પણ ગરમીની વાત કરીએ તો ગરમીમાં આંશિક ઘટાડો તો થયો છે, પણ પાછું 2-3 દિવસ પછી ફરીથી ગરમીમાં ઉછાળો આવી શકે છે, એટલે તાપમાન વધી શકે છે. ફરી એકવાર હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. તો હવામાન વિભાગ શું કહી રહ્યા છે, કયા વિસ્તારમાં કેટલી ગરમી પડશે, ક્યાં માવઠાની સંભાવના છે તે સાંભળો.
मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले दिनों के लिए मैक्सिमम टेम्परेचर का जो फोरकास्ट है उसमें 24 आवर्स में मैक्सिमम टेम्परेचर में ज़्यादा सिग्निफिकेंट चेंज नहीं होगा। उसके बाद 2 से 3 डिग्री की गिरावट का पूर्वानुमान है। और ओवरऑल हम मैक्सिमम टेम्परेचर रियलाइज़ की बात करेंगे तो अहमदाबाद में 39.7 और गांधीनगर में 39.2 degree Celsius maximum temperature realise हुआ है। और अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर की फोरकास्ट की बात करेंगे तो 40 डिग्री सेल्सियस के अहमदाबाद और गांधीनगर के लिए 39 डिग्री सेल्सियस के आसपास रहने का।